કેમ છો મિત્રો, સ્વાગત છે અમારા તો બીજા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો તમને બધાને લાગતું હશે કે આ બધા ઠેલા લઈને ક્યાં જાય છે. તો મિત્રો અમે ક્યાં જઈએ આપણે સંજયભાઈને પૂછ લે. સંજયભાઈ ક્યાં જઈએ આપણે?
આપણે જઈએ છીએ માતાના મઢે.
માતાના મઢે જાય છે. જો ત્રણ જણા અહીંયા છે, એક જણો જો અહીંયા ઝૂમ કરીને તમને થ્રી એક્સનું ઝૂમ મારી દઉં.
ખૂણો ટેપી ગયા અહીંયા આગળ ઊભા મંદિર વાંહે.
એક અહીંયા એલો આવે છે ને બે જણા વાંહે છે. તો એ બધા આવે પછી પાછો આપણે વ્લોગ ચાલુ કરી તો તમને પછી મળી.
અહીંયા આયા આયા એ હારું આવો તો હાલો.
મિત્રો તમને એવું કહેતો હતો ને બે જણા વાંહે રહી ગયા છે, તો એ બે જો એક આ હતા અમારા ગૌતમભાઈ અને સાગરભાઈ. એ એકચ્યુઅલીમાં અમારે જેટલું હાલી જ ન હોય કે સમજ્યા તમે.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
તો અત્યારે આગળ આગળ જાય છે, પછી આગળ જઈને જોઈ છે. વિડીયો ચાલુ કરો ને, વિડીયો ચાલુ કર, જો
અત્યારથી મોઢું લાલ થઈ ગયું હે, અત્યારથી મોઢું લાલ થઈ ગયું હે.
જો વિડીયો ચાલુ કરો ને એટલે આગળ આગળ રાખશે. હમણાં જો હું આ વ્લોગ બંધ કરી દઈશ ને એટલે જોજો વાંહે રહી જશે. શું કેવું સાગરભાઈ?
એની હાલવાની સ્ટાઇલ જોઈ લીજો, ગૌતમભાઈ ની હાલવાની સ્ટાઇલ જોઈ લીજો અને વર્તા ભુજ પહોંચે પછી એમને હાલવાની સ્ટાઇલ જોઈ લીજો.
સાચું સાચું. હા જો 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 તમે જોવો ને. તો હાલો આ બધું છે ને થોડુંક આગળ જઈને પછી બ્લોગ પાછો ચાલુ કરી કેમ્પે બેમ્પે જઈને. તો હાલો પછી તમને મળી. સંજયભાઈ ખાવા બાવાનું હશે કે નહીં?
પ્રસાદી લેવા તો ના રોકાવું, હું તો સિરાવીને આવ્યો હો.
એવું
અરે નહીં યાર કાકા, હું ખાતા વગર ન આવ્યો, પરાણે કે બે જવું હે પછી કેપ આવે ન આવે.
હા ભાઈની વાત આવી છે. તો હાલો કેમ્પે જઈને તમને મળી. કેમ્પે પૂગી ગયા છે. આ બાજુ પાલટી બપોરા કરે સંજયભાઈ ને બધા. ચાલો અહીંયા હક નથી લેતા, અહીંયા ઢીંગાણું કરે જો આ આ ને એક આ આ ટોપીવાળા બહુ બહુ ફાયરા થઈ ગયા છે.
ભરતા તમ તારું પ્રેમથી માર ખાઈ લે, વાંધો નથી ખાઈ લે તો લારી નથી વાંધા નથી માર્યો હે એને જસમતી જસમતી પેલા બધાને બહુ માર્યા.
આમની લેફ્ટ રાઈટ લેવાની છે ટૂંક સમયમાં
बाप को भेज, तेरे बस की बात नहीं।
લેવાની છે. જો તમે
અમારા ગૌતમભાઈ મેન મિશન ઉપર પહોંચી ગયા છે, જે અમને વિચાર્યું તે જ થયું છે.
કેમ્પે પ્રસાદી લઈ લીધી છે. આપણે કે કેનાલ જાય મજા જાય રાખે. શું કેવું રાજુ?
મજા લેવા બુંદી ખાઈ ખાઈ લાડા કરી ગયો.
મજા જાય રાખે. મિત્રો અહીંયા જાવ ને હાલીને કઈ છે ને મજા જ કંઈક અલગ હોય. જો અહીં કેનાલ જાય તમે જોવો ને તમને મજા જ આવે રાખે. હું સાગરભાઈ
સાપરા હે ને ગુંદી ખાવા ગયા તા, પણ ગુંદી એમના ભાઈ હારા તે ગુંદી મળી ગઈ.
જો આ ટોપી વિડીયો વિડીયો ચાલુ કર્યો ને તમે જો ફોનમાં મથવા માંડે, મજા જાય રાખે.
રાજુ રાજુભાઈ અત્યારે વાત કરે ને હિન્દીમાં વાત કરે છે, આવડતું કાંઈ નથી.
હા મુન્નાભાઈ મજા આવી?
અરે મજા આવી ને. અમારો ગૌતમભાઈ નું મેન મિશન પૂરું થઈ ગયું કે એટલે ગુંદી ખાવાનું.
હા મિશન સક્સેસફુલ.
હવે આગળ જવી છે, આગળ શું એ વિચારે છે પછી એ જોવી કે મળે છે કે નથી મળતું.
ગુંદીમાં પણ બહાર મજા આવી હો.
કાંઈ વાંધો નહીં, આગળ જોઈને બુંદી ખાવા જ આવે તો હવે આગળ બીજો કેમ્પ આવે ને. તો મિત્રો ફાઇનલી ત્રીજો કેમ્પ આવી ગયો છે અને ત્રીજા કેમ્પે પહોંચી ગયા છે. અને જો આ ભાઈ આગળ જાય છે, ખબર નહીં હું ભાઈ બુંદી
ઈ ભાઈ ગુંદી આટું ધોડે.
દોડે.
ગુંદી હાટું.
ગુંદી હાટું જાય.
લાલ લાલ ગુંદી.
એક વાત કહું, એક વાત કહું, ઠંડુ બંડુ હશે કાંઈ?
અરે ગુંદી
મજા જાય.
એ મુનાભાઈ અહીંયા જડી જઈશ
જો ગુંદી હશે ને તો ઓર મજા આવશે ને ઠંડુ હશે ને તો પોર મજા આવશે.
તો ઓર મજા આવશે.
ઓણ નહીં પોર.
તો આને જો હાલો કેમ્પે ભોગી ગઈ, બસ લોક ચાલુ કરું, પાણી બાણી પી પાણી બાણી પી લઈ પછી લોક ચાલુ કર્યું.
પાણી પીને વેલતા હો.
કેમ કે લોગ લાંબો થઈ ગયો છે લગભગ, તો કાંઈ વાંધો નહીં, બે પાર્ટ કરી દઈશ તમને. તો જો ક્યાં છે તમને ક્યાં જઈને મળવા. તો મિત્રો
કરો નકર મારા ગામમાં દાન કરશે.
ઠંડુ બંડુ જો કાંઈ હતું નહીં, ઠંડુ પીવાની ઓલી ઈચ્છા હતી પણ ઠંડા કરતાં મજા આવી ગઈ સાઈઝ પીવાની. સાઈઝ એટલે એક નંબર.
અને આપણે એક પાણીની બોટલ લઈ લીધી છે, માથામાં તમે જોઈ શકો છો, બરોબર.
જો મિત્રો પાર્ટી જાય છે, જો તમે પાણી બોટલ લઈ લઈને ને મારા વિનભાઈ, હું, મનીષભાઈ, ગવાભાઈ, વાં એક ભાઈબંધ આગળ ક્યાં આવે છે તો તમને ત્યાં જઈને મળવું. હાલો, કેમ કે ચાર્જિંગ હવે બહુ છે નહીં મોબાઈલમાં, તો ચાર્જ કરવો પડશે.
મજા આવશે ક્યારે એકાદા થાકશે ને તઈ.
હા, ત્યારે મજા આવશે, ત્યારે હું તમને વિડીયો બતાવીશ. તો મારે કેવું ન પડે, મારે તમને કેવું ન પડે કોણ થાકશે. જો
અને આ મિત્રો બ્લોગ જોવાનું ના ભૂલતા.
કારણ કે જતીન સાપરા થાતી રહેવાનું.
હા, જો ગવાભાઈ કીધું ને એટલે હું કરી નાખવાનું, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આજ નક્કી થઈ ગયું કે આમાં કિલો વજન આવે ને આવે આવે.
ચાલો પછી મળી તમને.
થોડો થોડો સપોર્ટ કરો તો અમે હાલી આગળ.
તો હાલો આગળ ક્યાં પાણી આવે તમને મળી. તો ફાઇનલી મિત્રો અમારી ગેંગે ચરાડામાં એન્ટ્રી લઈ લીધી છે. તો જો બધાય કા કેવો થાક લાગ્યો રાજુભાઈ?
બહુ મજા આવી ભાઈ, મજા જ આવે હો.
જો મજા જાય રાખે.
પગ પગ દુખે હે રાજુ?
થોડાક થોડાક.
થોડા થોડા દુખે.
તો ચરાડામાં એન્ટ્રી લઈ લીધી, આમ છે પીવા જઈ તો ચાલો તમને પીવા જઈને મળી. મિત્રો ચરાડાથી નીકળી ગયા હતા ને પગી જઈશી મહાકાળી માના મંદિરે. જો અમારી ગેંગ આગળ ઊભી અને અમે અહીંયા પગી ગયા. તો મિત્રો ચરાવડાથી નીકળી ગયા હતા ને અને આપણે પૂગી ગયા છે મહાકાળી માના મંદિરે. જો આમ બધી પાર્ટી પાણી પીવે છે અને સંજયભાઈ અને હું બેનભાઈ બેઠા છે. બીજા મિત્રો અંદર દર્શન કરવા ગયા છે, એ આવે પછી તમને રિવ્યૂ લઉં એમનું કે કેવું કેમને લાગે છે. મિત્રો તમને મહાકાળી માના દર્શન કરાવું તો તમે બધા દર્શન કરી લો. અલાઉડ જ છે વિડીયો ઉતારવાનું, આપણે કંઈ લીગલ બિલીગલ છે નહીં. ચાલો તમને દર્શન કરાવી દઉં મહાકાળી માના. જો કંઈક મંદિર છે. તો પડખે જ મિત્રો અહીંયા કંઈક શું કહેવાય આપણે, હા પક્ષી બાગ છે, પક્ષી બાગ જ કહેવાય ખબર નહીં, પણ જો બધા આવી ગયા પક્ષી જોવા. આના અંદર પોપટ છે, જોવા પોપટ રહ્યો, પોપટ છે આના અંદર. આના અંદર છે કલર કલરના ચકલા.
આના અંદર હે, મને નામ ના આવડતું. હું હે આ? આ પોપટ હે? પોપટ હે? હે પોપટ હે?
પોપટ છે, પોપટ.
પોપટ હે, જો મને ખબર નથી. આગળ હજી પણ કાંઈક છે. જો શું જો રાજુ સાપરા, એમાં કાંઈ નહીં. શું કે મહેશ કાકા?
દેખાતા નહીં એટલે તો.
ઓ મહેશ કાકા, શું કે?
શાંતિ. એ કોણ હે? તાર બાપુ હે?
એટલે તો આ મારા કાકા હે, જો દાદોરિયાથી હાલીને આવ્યા છે. અને આગળ હાલો, બીજું કંઈક હોય તો તમને બતાવી દઉં. જો કે હું તો અહીંયા ઘણી ખેલ આવી ગયો હો, પણ જો કાંઈ બીજું કંઈક નવું આવ્યું હોય તો તમને દેખાડું. અહીંયા બધા ફૂલ ને આ બધું છે. શું લખ્યું? શ્રી, વાંચતા ના આવડતું મિત્રો મને. તો જો આના અંદર ડક એટલે બતક છે, આના અંદર કાળા કુકડા, તમે જોયા નહીં હોય કાળા કુકડા. તો આગળ બીજું શું છે તમને બતાવી દઉં. મિત્રો તમે આવો ને તમને મજા જ આવે રાખે એવું વાતાવરણ સાંજ, જો હરિયાળી હરિયાળી. તમે એક ખેલા આવે ને તમને મજા જ આવે રાખે. તો આગળ શું કૂતરા બુતરા હોય તમે જોયું. કૂતરા તો જો કે આપણે જોતા જ હોય, પણ અહીંયા કંઈક અલગ કૂતરા હોય. તો ચાલો હે ને, કૂતરા હોય તો તમને બતાવી દઉં. કૂતરા હે નહીં મિત્રો શાયદ. જો આ રહ્યો, એરા એરા એ ક્યાં હે? જો આ કંઈક અલગ જ જાતનું છે. બીજું મિત્રો ચાલો, બીજું તો કાંઈ હે નહીં અહીંયા.
અમે નવ દસ જેવા હે.
ફોનમાં વાત ચાલુ છે ભાઈને. તો આમાં આપણે ભાઈબંધ ટીમ મેમ્બર આવે છે તો તમને મળાવું અહીંયા.
શું જોવા મળ્યું
શું કે મનીષભાઈ, કેવો થાકોડો બાકો?
નવીનમાં? કઈ જનાવર, પશુ પહાડ?
ના, એનું કાંઈ નથી. કેવો થાક બાક કેવો લાગ્યો?
એનું પૂરું થઈ ગયું.
જો ફોનમાં વાત કરે છે.
એટલે કાકા બહુ બહુ પડે મનસુખભાઈ બાપના ચેન ચક્કરમાં થોડોક આમ અવાજ આવવા માંડ્યો છે, આમ ઠૈડા હોય એવું લાગવા માંડ્યું, ઠૈડું હાલે.
ચાલો આગળ જઈએ આપણે. બીજા પણ મિત્રો છે એ દર્શન કરે છે, પાણી પીવું એવું બધું કરે છે. તો ચાલો તમને હે ને ત્યાં જઈને મળું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા જ રહીજો, કેમ કે તમને પાંચથી છ દિવસ મોજ જ કરાવવાની છે ઓનલી. આજનો વ્લોગ તો નહીં, પણ કાલનો વ્લોગ એવો આવશે ને તમને મજા જ આવે રાખશે. તો હે ને તમે રહો, તમને મળાવું. ફરીને દર્શન કરી લો એકવાર. મહાકાળી માનું મંદિર છે જોરદાર, કાંઈ ન ઘટે. બહાર કંઈક આવું લુક આપે પણ કે અહીંયા આપણે મહાદેવનું મંદિર છે. અહીંયા થોડીક નોટિસ છે, ફોટા બોટા પાડવાનું ને એવું બધું છે. તો મિત્રો આવી ગયા આપણા. જો તમે, તમને મજા જ આવે રાખે. જો હા, આપણી પાર્ટી રહી. શું કે ગવા ભાઈ, થાક બાક કેવો લાગ્યો?
નહીં, પગ પગ ધોઈ નાખ્યા, ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટ.
વિનભાઈ અહીંયા પગ ધોવે છે, સાગરભાઈ. તો હાલો પગ પગ ધોઈને આગળ હાલતા થઈ. આ ભાઈ બને એ ભાઈ બન તમે લઈને, જો કે કાંઈ આવડતું નહીં બોલતા, ગુજરાતી આવડે પણ થોડું થોડું. તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. મારા ખ્યાલથી તો વ્લોગ મોટો થઈ ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, બે પાર્ટ કરી નાખીશ.
એ રાજુ, તાર રૂમાલ, એ રાજુ, તાર રૂમાલ કાઢો, રૂમાલ માથે મૂકીને.
તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો હાથ પગ ધોઈ નાખ્યા છે અને સવાભાઈ ને બધા વિનભાઈ બે જણા પાછા ગયા છે, હમણાં આવે ને એટલે તમને હે ને પાછો મળે. મિત્રો પાછી સવારી નીકળી જઈ છે. સવારી જ કહેવાય છે. તારે વ્લોગમાં આવવું હોય તો આય, નકર કાંઈ નહીં. એને મારે એકચ્યુઅલીમાં હે ને લેફ્ટ રાઈટ કરવાની થોડી આગળ જઈને આગળ જઈને એની લેફ્ટ રાઈટ કરવું. જોવો તમે, એક મજા જાય રાખે. જો એ દાંત કાઢી, તમે ખાલી જોઈજો, ખાલી તમને મજા જાય રાખશે. જો જોઈ દાંત કાઢી.
મને એટલે મારું તમે માને જ નહીં, સમજ્યા કે ના પોપટ જ જોઈ. આમ કીધું હાથમાં પકડીને જોઈ લે. કીધું અમે અહીંયા ઝાઝા ટાઈમ થી અગિયાર વર્ષ
ચલો આગળ જઈને તમને મળી. અત્યારે પાર્ટી નીકળી જાય, ખબર નહીં ક્યાં પોગે.
ઘણી વસ્તુ નથી,
ટાર્ગેટ દેવરિયાનો રાખ્યો છે, તો દેવરિયા પોગી જાય ને પછી તમને મળી.
રોજડા એવું બધું હતું પેલા.
કૂતરાની વાતો કરે, એ પોતે જ કૂતરા છે. આ સંજયભાઈ કેવો થાક લાગ્યો
થાક તો લાગ્યો હોય થોડો ઘણો, પણ કિને કેવું આમાં બધે થાકી ગયા.
આને કહી દો.
એનું મોઢું જોવો ને તમે, એને કઈ કીધા જેવું નથી.
એ નામ હું તમને બધાને ખબર છે,
મને તો ખબર.
એ બધું પ્રાઇવેટ થઈ જાય, તમને ના ખબર. ઓ my God, જો બે ત્રણ જણા આગળ થાય. હાલો હમણાં ભેગા થઈ ગયા, આગળ કેમ્પ આવે છે. જો એ કરી થ્રી એક્સ નું ઝૂમ મારો દોસ્તો, તમને દેખાતું નહીં પણ કાંઈ વાંધો ના. હાલો અમને એન્જિન મળી. તો ફાઇનલી છે ને આપણે ક્યાં પહોંચી ગયા? જો ગોકુળિયા પહોંચી ગયા છે. હવે અંદાજે પાંચથી છ મિલ છ મિલ ક્યાં આવડે, છ કિલોમીટર હાલવાનું છે એટલે દેવરિયા આવી જાય છે. કંઈક આ ગોકુળિયા ગામ છે, કંઈક અલગ છે હો ભાઈ, મજા જાય રાખે. ક્યારેક આવો જો અહીંયા પાણીનું પર બંધાયું છે, પાલટી જાય પાણી પીવો તો હાલો પાણી પીતા આવી. જો આ આ ભાઈ બધા હાલીને જાય છે. જો ને આવા છે બધા. હાલો પાણી બાણી પીને તમને આગળ જઈને પછી તમને મળી. મિત્રો ફાઇનલી કેપ આવી ગયો છે.
એવું છે જીમનો છે, સમજી ગયા.
તમારા ભાઈ છે ને ફૂલે ફૂલ થાકી રહ્યો. જો તમે હાલ હાલચા બદલી જઈ છે મારી. કેપ આવી ગયો છે, હવે ઘડીક મજા આવશે. હા હા હા, મજા જાય રાખે. તો આગળ બીજા મિત્રો વહી ગયા છે ને હું પહોંચી ગયો ફટાફટ, તો સુઈ જવાનું થાય છે.
અય અને ખાવાનું આગ્રહ કરે તો ખાઈ લેવું.
હા, ખાઈ લેવાની, ખાઈ લેવાનું, એમાં કાંઈ ન ઘટે, કાંઈ વાંધો નહીં.
થોડીક થોડીક ભૂખે લાગી જાય.
હાલો કેપે જાઉં, પછી વિડીયો ચાલુ કરું. હવે હે ને બ્લોગ બનાવવાને શું કહેવાય, આપણે હિંમત ના રહી મારામાં, તો કદાચ આ સેલો ઓલો હોય હિંમત રીશે બનાવીશ પછી,
ના એટલે એ એમ તો જીવતો રે, ઉપાધિ કરમાં તું હાવ નહીં.
તો બનાવીશ તો ખરો. કાંઈ વાંધો નહીં, હાલો કેમ્પે જઈને તમને મળે. મિત્રો ફાઇનલી કેમ્પે પહોંચી ગયા છે.
રાજુ સપારાને તો કઈ પૂછ.
તો એમ માતાજી મંદિર તમે બધા દર્શન કરી લો ને આ બાજુ પાર્ટી બે જશે ભજીયા ખાવા. કંઈ કીશો નહીં ખાવો ખાવા એમ કંઈક તો કહો, કહો યાર કંઈક તો કહો ખાવા હોય.
આવી જાવ હાલો મિત્રો ભજીયા ખાવા.
જો પાર્ટી ભજીયા ખાય છે
એ આ માટો ફરો આમ.
તો હે ને ભજીયા ખાઈ લે પછી તમને મળી.
ના મારે આવડે લઈ લો.
જો ભજીયા છે કંઈ ખાવા મજા જાય રાખે.
આ મૂકી
હાલો ભજીયા ભજીયા ખાઈને તમને મળી.
નો ખૂટે.
મિત્રો ભજીયા ભજીયા ખાઈ લીધા છે.
મજા દાયા રાખે.
આ બાજુ અમારા રાજુ કાકા માવા બનાવે છે ના કસરત ચાલુ. જો ગૌતમભાઈ ગાવાભાઈની કસરત ચાલુ છે. અમારા મુન્નાભાઈ કસરત કરે ને અહીંયા બેઠા છે અમારા. તો હાલો હવે નીકળવાનો પ્લાન છે, તો હવે ક્યાં જઈ જો થાય કાંઈ, હા આગળ ક્યાં છે તો તમને હે ને ત્યાં જઈને મળી.
થાય કાંઈ ખુલે ભૂલ એ નથી.
મિત્રો પછી કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નતો. વ્લોગ આશરે તેર ચૌદ મિનિટનો થઈ ગયો છે. તો તમને મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાલ આજથી ને સારો વ્લોગ આવશે, તમને મજા જ આવ્યા રાખશે જોવાની. તો કાલનો વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ગુડ નાઇટ, કાલે મળીએ સવારે.